નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર કુંભારવાડા વિસ્તારમાં મિલની ચાલીમાં આમ આદમી પાર્ટીનો જોરદાર પ્રચાર. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે જેમ જેમ ચૂંટણી તારીખો નજીક આવતી જાય છે, તેમ તેમ આમ આદમી પાર્ટીના કાર્યકરો એડી ચોટીનું જોર લગાવી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાને મત આપી વિજયી બનાવવા કુંભારવાડા વિસ્તારમાં ફરી વળ્યા હતા. કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીનો જોરદાર પ્રચાર, કાર્યકરોને સારો એવો આવકાર મળી રહ્યો છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કાર્યકરોની સંયુક્ત ફૌજ ડોર ટુ ડોર પ્રચાર કરી એક તક ઇન્ડિયા ગઠબંધનને આપવા સમજાવી રહેલ છે. આ ચૂંટણીમાં કાર્યકરોએ હિન્દુ મુસ્લિમનો મુદ્દો નહીં પણ બેરોજગારી, મોંઘવારી જેવા મુદ્દાઓને લઈને લોકોની વચ્ચે જઈ સમજાવી રહ્યા છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.